Good morning YouTube family, welcome to my blog. તો આજની સવાર છે રાજકોટમાં, તો ગુડ મોર્નિંગ રાજકોટ.
મારે બૂટ નથી પહેરવા, હું ખાલી મોજા પહેરીને જાઉં.
તો કેમ ન સારું લાગતું?
એવું કાંઈ ન જામી કે ન જામે, સમજો, બૂટ તો પહેરવા.
કાંઈ નહીં, સારું લાગે એવું ન હોય, થોડુંક ઓલું લાગે પણ સારું લાગે. તો બસ જાય હવે પાર્થભાઈ જાય છે બારે, મારે ચશ્મા કરાવવાના છે ને, તો પાર્થભાઈના ફ્રેન્ડના શોરૂમમાં જાય છે ચશ્મા કરાવવા. એટલે પાર્થભાઈ તો બહાર નીકળી ગયા છે, હું વાઈટ છું એટલે ફટાફટ ગયો છું. મમ્મીની જાય છે લીમડી લગ્નમાં, એને માસી પછી કિશુબેન કરે છે, એટલે એમને પછી દેખાડી નિરાંતે આવીને મળશું એમની યાર. એટલે ફટાફટ ચશ્મા કરાવી આવી. તો બસ જો અત્યારે ચશ્મા કરાવવા આવ્યા છીએ ને બહાર ઊભા છીએ થોડી વાર, કે ભાઈબંધને ફોન કર્યો છે તો અંદર કોઈ લાગતું નથી શોરૂમમાં, એટલે ફોન કરે છે જોઈએ અંદર છે કે નથી. હમણાં આવશે એટલે ખબર પડે કઈ. ત્યાં સુધી ઊભા રહે, બીજું શું નહીં આવે. હા, પાછળ લખ્યું ને ફોકસ, એમાં જવાનું છે. તો બસ જો અત્યારે શોરૂમે આવ્યા છીએ. અમારા કેમ પાર્થભાઈ, આ શોરૂમ છે પાર્થભાઈના ફ્રેન્ડનો છે. જોઈ લો, આ નંબર ચેક કરાવી નાખ્યા છે, ચશ્મા પણ સિલેક્ટ કરી નાખ્યા. કેમ ગયા?
બરાબર જ છે.
રેડી છે ને?
તમને પ્રોબ્લેમ નથી થતો ને દેખાવામાં?
ના ના ના, રેડી છે ને, વાંધો નહીં.
બરાબર.
હાલો જો આ સિલેક્ટ કર્યા છે, આ પહેરતો આ રાખ્યા. તો બસ અત્યારે જો શોરૂમથી આવી ગયા છીએ ભાઈબંધની ત્યાંથી ચશ્મા કરાવીને, એટલે ચશ્મા લઈ લીધા છે. રાતે ફોન કરશે એટલે લઈ આવવાના, કાલે લઈ આવશું, રાતે તો નહીં મેળ આવે એમ થાય. એવું છે, ફોટો નથી ને એમાં ભગવાનનો
ડ્રીમલેન્ડ સ્કૂલ.
છે તો વાંધો નહીં. છે. તો બસ જો હવે જાય છે ટીસા ભાભીના ઘરે જમવાનું ત્યાં છે અમારે, એટલે ત્યાં જઈએ છીએ એવું છે. સિદ્ધાર્થભાઈ મારે કહીશું ને ને પાર્થભાઈને તમને જમવાનું. મમ્મીની ગયા લીમડી લગ્નમાં, એને માસી સિદ્ધાર્થભાઈ ને નીતિન કાકા કામે વયા ગયા હોય એવું છે. તો કિશુબેન જય માતાજી.
જય માતાજી.
અત્યારે ગુડ મોર્નિંગ ન કહેવાય, આમ જો કિશુબેન તૈયાર થયા આજે અત્યારે.
ગુડ આફ્ટરનૂન.
અઘોરી અઘોરી છે, અઘોરી અમારે.
મોડું થઈ ગયું.
કેમ સારું હાલો તો હવે જાય.
હા, હાલો મેડમ.
અને તડકો બહુ જોરદાર છે, એટલે કે ત્યાંથી નીકળ્યા ને વીડિયો ન ઉતાર્યો એવો છે, બહુ હેવી તડકો છે. તમારે નથી થવું? તૈયાર થાવ ને હવે. શું પ્લાન છે તો?
મારા બાપુ તૈયાર.
હા હા
એમ કંઈક પ્લાન છે કીશું,
કાંઈ પ્લાન નથી.
કાંઈક તો છે જ. તો નહીં, એ તો તોય જવાનું જ છે તમારે, ઉપાધિ કરો.
તો હાલો ને હવે.
ક્યાં?
એ તો તમને ખબર હોય ને ક્યાં,
મને કાંઈ નથી ખબર.
ખબર જ હોય તમને.
સાચે માં કાંઈ નથી ખબર.
હાલો તૈયાર થઈ જાવ, જો હમણાં આવશે. હકાવતો છે, ધીમે ધીમે હકાવશે એક્ટિવા આવું પછી
હાલો આવે માન નો ખાવાનું.
શૂટિંગ ઉતાર્યું લાગે.
એટલે જ કહું છું. હાલો એ નહીં બોલે, આમાં નહીં બોલે ત્યાં સુધી એને ખબર છે.
ભલે અમારો ન ઉતારતો આવા વીડિયો.
કેવા હવે
મારો ન ઉતારો.
આનો
એમાં હું વાંધો? હાલો ને હવે નથી થવું. જયુભાઈ રિહાઈ જાય. હાલો
કાંઈ ન
નો આવે નો.
રિહાઈ જાય જયણા કિસ્સો એ હમ દીધા, પણ વાંધો શું છે?
હોમ નો દે
હમણાં કહેતા બધા જાય
એ પછી કઈ લાવ લાવ.
કે પછી કહીશ. હાલો હાલો હું જાઉં છું
તો પછી હું ન પાછી વળાવું ન જવું.
ઓળવી દે ને, પણ તમને
તો આમ ઘરે જાય એમ તો
ના ના હાલો.
આવું છે. હાલો એમ તો બસ જો અત્યારે જાય છે. ક્યાં જાય છે કિશુ? અટકી ક્યાં જાય છે?
તો ક્યાં ઓલા
બાબરા.
જા લેવા
એના બાબરા જ દેખાય હવે, નકરું બાબરા જ દેખાય. કુંડલા આવશે ને એટલે કુંડલા નહીં આવે, વચમાં સ્ટોપ આવે એટલે ત્યાં ઉતરી જાય. કેમ કીધું? બોલ બોલ આમાં બોલ બોલ
કુંડલા કે ભૂલી ન જવાનું, મારું વતન છે.
એમ એ તો જોઈએ હવે કેમ
કુંડલા પેલા આવે કા બાબરા?
પેલા કુંડલા,
તો
ના ના, લગન પછી બાબરા પેલા આવશે.
એ તો જોઈએ હમણાં
પછી લગન, પછી બાબરા પેલા આવ્યો, પછી કુંડલા.
આવી ગયા ઠેકાણે. તો બસ અત્યારે જાય છે જયુભાઈ ની ઘરે બેસવા. એમ કે અમને પરાણે તૈયાર કર્યા. શું કામ રિહાણા છે? હવે મારે રીઝન નથી કેવું, નકર હું કે રિહાઈ ગયા છે, રિહાઈ
ત્યાં કોઈને કહેતો નહીં. आज ब्लॉग बनाता है हम.
બોલ
હા ભાઈ,
आज का है ब्लॉग.
લે સાચું કઈ? હા સાચું. તો અત્યારે વાગી ગયા છે સવા નવ અને બસ જો હવે જાય છે બારે પીઝા ખાવા. બહુ મોડું થઈ ગયું છે એવું છે, પણ જઈ આવીએ હવે. કેમ કીશુબેન? આ પછી સીધુભાઈ ઓફિસેથી આવે પછી જવાનું થાય ને, કેમ કે ત્યાંથી વાર લાગે આવતા. આખું છે ઓફિસ પાછી, એટલે કાકાને લેતા આવવાના હોય એટલે બંધ કરી દે. હાલો હાલો ફટાફટ. કાકા આવી ગયા છે દુકાને. કેમ કાકા? જય માતાજી.
જય માતાજી.
સવારના ભેગા જ નથી તો અમારા સિદ્ધુભાઈ, હા હા અમારા સિદ્ધુભાઈ ભેગા જ નથી.
તો પછી ખાયો પીઝા એન્જોય.
જય માતાજી.
જય માતાજી. હાલો મેળા આવે ઓલા પણ દુકાને,
દુકાને? કઈ દુકાને?
પીઝા વાળાની
પીઝા વાળાની દુકાને.
દુકાન જ કહેવાય.
હા સારું હાલો તો જઈ આવીએ ફટાફટ પીઝા ખાવા. પછી સિદ્ધુભાઈ લઈ જઈશ પરાણ તમને. કેમ?
આયુષભાઈ ને બહુ મન થયું છે ખાવાનું.
હા ટ્રાય મારીએ, કોઈ દી ખાધા નથી, હવે જોઈએ કેવા આવે કેવા નહીં.
હા હા ઈ
જાય છે.
હા સારું હાલો જઈએ. બસ જો હવે નીકળી ગયા છીએ હવે ગાડીમાં બે ગયા ત્રણ જણા એક ગાડી. હવે જોઈએ પોલીસ વાળા નો રોકે ને તો સારું. કેમ બહુ હોય અત્યારે કઈ કહેવાય ને, આ પાછી રામનવમી છે એટલે ટ્રાફિક હશે બહુ પાછું, એટલે એ વાર લાગશે પાછું પહોંચવામાં.
તો બસ અત્યારે પહોંચી ગયા છીએ બડીસમાં પિઝા ખાવા અને સિદ્ધાર્થભાઈ પણ ખાય છે અને અમારી સાથે કિશુબેન પણ છે. કિશુબેન તો બે તો ખાઈ ગયા અગાઉના, હું હજી એક જ ખાધો તો કિશુબેને બે ખાઈ બતાવી દીધા. મારા હાથમાં જે એમનામ છે પેલો.
તો બસ અત્યારે પીઝા ખાઈ લીધા છે અને આઈસ્ક્રીમ ખાય છે. છેલ્લું એક સ્ટાર્ટઅપ હોય, એક વચ્ચેનું હોય ને એક છેલ્લું હોય. કેમ સિદ્ધાર્થભાઈ? હા, તો બસ આઈસ્ક્રીમ આવી ગઈ છે મસ્ત જોરદાર, એટલે હવે ખાઈ લઈએ. હમણાં એ નહીં આમાં કઈ બહુ કેમ લાગે સંભળાય? પહેલી વાર પીઝા ખાવા આવ્યો, ફર્સ્ટ ટાઈમ. તો અત્યારે પીઝા ખાઈને નીકળી ગયા છીએ બહાર. મજા આવી? કેમ મજા આવી? હમ પીઝા કરતા તો સ્ટાર્ટઅપ મજા. હે કીધું એવું છે. શું કહેતો હતો? પીઝા કરતા તો સ્ટાર્ટઅપ મજા આવી ખાવાની.
એમ તો
પીઝામાં થોડો ટેસ્ટ ફરી જાય. પહેલી વાર ટ્રાય કરે એટલે બહુ પછી નો મજા આવે એવું થાય ઘણી વાર.
એક થી બે.
હા, બહુ નો ભાવ, ઓવર થઈ જાય પછી. સ્ટાર્ટઅપ વધારે મજા આવે એવું છે. અરે કેમ કીધું?
હા.
હવે જાય ઘરે. તો સિદ્ધાર્થભાઈ ગાડી લેવા ગયા છે, જાય.